મિત્રો, અત્યારે Halvad શહેરના સરા રોડ ઉપર ચંદ્ર પાર્કની પાછળ રહેતા ઠાકોર પરિવારના કેટલીક મહિલાઓ અને પુરુષો મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા છે, કારણ કે Halvadની અમુક કહેવાતી જે બિલ્ડર ટોળકી છે તેના દ્વારા આ પરિવારને પહેલાં વિશ્વાસમાં લીધા, પછી ધાક ધમકી આપી અને ત્યાર પછી એમના જે કંઈ મકાનો હતા એમની જગ્યામાં એમના 8 મકાનો હતા, 8 મકાનો એક વરાદી પહેલાં પાડી દેવામાં આવ્યા હતા અને ત્યારે કહેવામાં આવ્યું હતું કે તમને મહિના દીમાં અમે મકાનો બનાવી દઈશું, પરંતુ એનો એક વર્ષ થઈ ગયું, શિયાળો વહી ગયો, ચોમાસું વહી ગયું, ઉનાળો વહી ગયો અને બીજો ઉનાળો આવ્યો, પરંતુ એ પરિવારજનોને મકાન હજુ સુધી બનાવી દેવામાં આવ્યા નથી, જેના કારણે આ બધા પરિવારજનો અત્યારે એમની જગ્યામાં ઝૂંપડા બાંધીને રહેવા મજબૂર બન્યા છે. અત્યારે અહીં Halvad મામલતદારને રજૂઆત કરવા આવ્યા છે, ત્યાર પછી પોલીસ સ્ટેશને પણ રજૂઆત કરવા જવાના છે અને નામજોગ જે ચારે વ્યક્તિઓ છે તેના વિરુદ્ધ અત્યારે મામલતદારને પણ રજૂઆત કરી છે અને મામલતદાર મારફત આપણા વડાપ્રધાનની કાર્યાલય છે ત્યાં પણ રજૂઆત મોકલવાના છે. મુખ્યમંત્રી કાર્યાલયની સાથે જિલ્લા કલેક્ટરને જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆત કરવાની છે કે જે લોકોએ આ પરિવારના મકાનો વરાદી પહેલાં પાડી દીધા છે અને પાડ્યા પછી હજી મકાનો બનાવી નથી દીધા અને ઉપરથી આ પરિવારજનો જાય છે તો એમને ધાક ધમકીઓને એવું દેવામાં આવે છે, જેને લઈ અને આ બધા પરિવારજનો અત્યારે અહીં Halvad મામલતદારે અને પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ પરિવારના સભ્યો છે, આપણે થોડીક એમની સાથે વાત કરી. મામલતદારને કાકા, અત્યારે રજૂઆત તમે કરી, તમારી શું મુખ્ય માંગ છે?
અમારું આ બધું પાડી દીધું, એ પાડી દીધું ને અમારા મકાન કરી દે, અમારે મકાન અમારા બનાવી દો. હું અમારા તડકાના છોકરા ક્યાં રહે? તડકાના છોકરા ક્યાં રહે? 12 12 મહિના થઈ ગયા.
તમારી જગ્યામાં તમારા જ મકાનો અને એમને પાડી દીધા?
અમારી જગ્યા હે ને અમારા જ મકાન પાડ્યા, 8 મકાન પાડી દીધા.
8 પાડી દીધા અને પાડ્યા ત્યારે તમને શું કીધું હતું, ક્યારે બનાવી દઈશું?
8 મકાન પાડી એ કે બનાવી દઈશું, કે કરી દઈશું, તમને રોડ કરી દઈશું. પછી કંઈ કર્યું જ નહીં. હર હટ જ ન કર્યો કે મહિનામાં કમ્પ્લીટ કરવાનું હતું, મહિનાને બદલે 12 મહિના થઈ ગયા અમારામાં.
એ નહીં,
12 મહિનામાં એમને કંઈ કર્યું જ નહીં.
તમે વાત કરી તમારી જગ્યામાં તમારા મકાનો હતા, એને બાજુમાં સોસાયટી ઊભી કરવી હતી, એટલે તમને એવું કીધું કે ઉપરથી વીજ લાઈન પસાર થાય છે એટલે એને હું અંડરગ્રાઉન્ડ કરાવી દઈશ અને તમારા પતરાવાળાને એવા મકાનો હોય છે ને એટલે એના સોસાયટીનો સો બરાબર ન આવે એટલે એમ કે હું વ્યવસ્થિત બનાવી દઈશ ને આ પાડી દઈશ,
વ્યવસ્થિત કરી નાખવું, એટલે વ્યવસ્થિત કરી નાખી ગયા, પણ કંઈ કર્યું જ નહીં.
હાવ મકાન વગરના કરી દે.
હા, મકાન વગરના કરી નાખ્યા હાવ.
હમ
અત્યારે હવે શું અમારે કરવું? આ છોકરા તડકાના રહી ન લખે, છોકરા ક્યાં જાય અત્યારે?
હમ
ચોમાવું આવે માથે ઉપર, ચોમાવું આવે એને.
શું તમારું નામ?
રાજુભાઈ.
રાજુભાઈ, વરાદી થઈ ગયું મકાન પાડી દીધા
થઈ ગયો. અમારે એ મકાનની માંગ છે કે અમારા મકાન પહેલાં બનાવી દેવા જોઈએ. હવે કાયદેસર અમારે તો એ જ નહીં હવે એને જ પાડી દીધા.
એમને પાડ્યા થી જ બનાવી દે.
અને અમે તો ના પાડતા હતા, છતાં હું તો ના જ પાડી હતી. મેં કીધું તમારા મકાન નથી પાડવાના થતા, તો એ નો છૂટકે એને પાડી દીધા પરાને એમ.
તોય અમારે
મકાનો વરાદીથી પાડી દીધા, અત્યારે કેવી પરિસ્થિતિ વચ્ચે બધા પરિવારજનો રહો?
તડકાના અમે હેરાન થઈ, અમારા વડવાએ લીધેલી છે જમીન. પછી અમને એવું કીધું કે અમે બનાવી દઈશું, પણ હજી લગીમાં કોઈ બનાવી નથી દીધા મકાન.
આ બધા નાના નાના બાળકો અને ઝાડવા વૃક્ષો એટલા હતા એ પાડી દીધા, નહીતર તો એના છાંયે તમે કદાચ
પાડી દીધું, એ કાંઈ રેવા નથી દીધું. જેટલું એને પાડી દીધું એટલું અમને કરી દે, જે અમારે ન કરે એને કાયદેસર કાર્યવાહી કરે એના માથે.
શું બેન તમારું નામ?
શિલ્પાબેન.
આ નાના નાના છોકરા હે હજી, આ તો તાણે તો હાવ નાની છે વરાદી પહેલા.
જન્મ જ થયો તો ત્યારે અને એના મકાન પાડી દીધા. અમે મસનદાનીમાં હું આને હે ને કેવી રીતે રાખતી, ચૂંદડી પલાળીને રાખતી હતી. એને અમારું કહેવાનું એમ થાય કે અમારા મકાન જ દઈ દે પાછા, જેવા હતા ને એવા એવા જ બનાવી દે અમારા મકાન. અને ઈ એક કલાક નથી રહી શકતો એસી વગર. અમે તડકાના છે કે છોકરાના ચામડા કેવા થઈ ગયા, કાળા મસ્ત થઈ ગયા. એને અમારું કહેવાનું એમ થાય કે અમારા મકાન જ બનાવી દે, બીજું કાંઈ નહીં.
શું બેન તમારું નામ શું?
નામ સોનલ. મારે તો હજુ ડિલિવરી હજુ આવી ને હજુ 10 દી થયા તમારે. હું તડકાની લઈને બહાર નીકળી હતી, તડકાની રોતી રોતી, અને હું હજુ પાડવા આવ્યા ને તોય હું અંદર જ હતી. મેં કીધું મારી ડિલિવરી આવી, અત્યારે હજુ નહીં નીકળું. તો પેલા કે તમારું મકાન એક રાખી કે તમારા બે ના રાખી કે પછી પાડી દઈશ. બીજો દી આવ્યા ને ત્યાં પાડવા માંડી ગયા કે હટ બહાર જ નીકળો. હા, એમ નામ પાડવા માંડી ગયા કે હવે હટ તમે બહાર નીકળો કે અહીં કે. અને પછી તડકાની હું લઈને રખડી પડાવે છે લઈને આને ડિલિવરી ખાટલો લઈને હું સૂતી હતી.
આમને?
હા, અમારે મોકે ડિલિવરી આવી હતી, 10 જ દી થયો. અમારો
શું કહો તમે?
આમનો અમને નિયા નહીં આપે તો એમના ઘરના બાયણે ધામા નાખવાના થાય છે. હા, એમના
ચારેય જે હમણાં હું નામ કહું છું મિત્રો,
જવાનું હે, ચારેય ના ઘરે ધામા નાખવાના હે, અમને નિયા નહીં આપે તો.
જ્યાં લગી અમને ન્યાય નહીં આપે ને ત્યાં લગી અમે અહીંયા ન્યા બેસું. અમને જ્યાં લગી ન્યાય નહીં આપે ને ત્યાં લગી અમે અહીંયા ન્યા બેસું.
એમના બાયણે જઈને એમના ઘરના સામે બેસું અમે.
બેસું અમે.
તો મિત્રો આ બધા પરિવારજનો છે. આવતારો લાવો એક કાગળ દો મને.
અમને તડકાના બહાર કાઢ્યા બહાર કાઢ્યા તડકાના અમને.
એમને. હા,
એને ભગવાન કોઈ દી માફ નહીં કરે. અમે તો
ચોમાસું આવ્યું ને અમાર હારા ને આવું લાજવાળા થાય ને તોય હું ખાટલે પડખે લઈને હુતી હતી. ક્યાં ડોહા બાપાને ક્યાં લઈને જવા મારે? અને હજી એમને ખાટલો હે, રાયડું નાખે, એક ઝાડવું નથી રેવા દીધું અમારે અહીંયા કણે, બધા ઝાડવા પાડી દીધા. અને આ છોકરા
એક શું કહો માજી?
મને બીપી વધી, મારા છોકરા જો તડકે ને બાકડે રખડ્યા ઠામુખા, અમારે બધું પાડી દીધું મકાન. લ્યો.
આવતારો વાંધો નહીં. હવે આ બધી જે આખી ટોળકી છે ને મિત્રો, એના હું તમને નામ આપું. આવતારો, આ બાજુ આવતારો, બેહો તમે.
અહીં અત્યારે આ બધા પરિવારજનો હળવદ મામલતદાર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા છે. એટલે પહેલાં હું તમને જે છે ને મિત્રો, આ રજૂઆત છે ને, એ રજૂઆત પહેલાં તમને સંભળાવું. આ જયસિંહભાઈ ભગાભાઈ કોળી છે અને એના આ બધા પરિવારજનો છે મિત્રો, એના આ બધા પરિવારજનો છે. અને એમના દાદાએ આ જમીન જે છે ચંદ્ર પાર્કની બાજુમાં આવેલી છે, એ 1959માં એમને જમીન જે તે સમયે લીધેલી છે. હવે એમાંય આ ભાઈ આ બધા પડ્યા છે, એટલે એ અત્યારે કોર્ટમાં ચાલુ છે, એટલે એમાં આપણે નથી પડતા. પરંતુ આ બધા જે પરિવારજનો છે, આ પરિવારજનો ત્યાં આગળ ચંદ્ર પાર્કની પાછળ જે છે, એટલે કેનાલ કાંઠે આ પરિવારજનોની જમીન છે. 1959માં એમના પરિવારના વડવાઓએ છે એ 3 વીઘા 9 ગુંઠા જગ્યા લીધી હતી અને આ બધા પરિવારજનો ત્યાં આગળ રહે છે, મકાનો બનાવ્યા હતા. વરાદી પહેલાં આમાં હું તમને કહું મિત્રો, મહેન્દ્રભાઈ મગનભાઈ પટેલ કે ઓલો કાળું ડબ્બાવાળા, પછી દિલીપભાઈ ઠાકરસિંહભાઈ પટેલ, વિજયકુમાર ચંદુલાલ જાકાસણિયા અને જતીનકુમાર થોભણભાઈ પટેલ, આ ચારેય વ્યક્તિઓ છે મિત્રો. વળી પાછા હું તમને આના નામ આપું. મહેન્દ્રભાઈ મગનભાઈ પટેલ, દિલીપભાઈ ઠાકરસિંહભાઈ પટેલ, વિજયકુમાર ચંદુલાલ જાકાસણિયા અને જતીનકુમાર થોભણભાઈ પટેલ, આ ચારેય વ્યક્તિઓ છે. આ ચારેય વ્યક્તિઓએ ચંદ્ર પાર્કની પાછળ જગ્યા લીધી હતી એમને, અને આ એમની જાતને આ બધા બિલ્ડરો ગણે છે કે અમે બિલ્ડર છીએ. વચ્ચે વિશ્વાસ ટુમાંથી વીજ ચોરી પણ પકડી હતી, એ તમને બધાને ખબર છે મિત્રો, આ બિલ્ડરોને ત્યાંથી. એટલે એમની જાતને આ બધા બિલ્ડરો ગણે છે. અને આ પરિવારજનોની જે જગ્યા છે એની બાજુમાં જ એમને સોસાયટી બનાવવા માટે કેનાલ કાંઠે જગ્યા લીધી હતી. પરિવારજનોને એનું આમની જે જગ્યા છે મિત્રો, એ એલ આકારની છે, એટલે એને સોસાયટી બનાવવી હોય તો આ પરિવારજનોના મકાનને આ તો હાઈફાઈ છે નહીં, એવા કંઈ પાકા કે એટલા બધા કંઈ 2-3 માળના તો મકાન બનાવેલા હતા નહીં, પતરાવાળાના આવા મકાનો હતા. એટલે આવા મકાનો બાજુમાં હોય તો સોસાયટીમાં આમને એવું થયું કે આપણને યોગ્ય ભાવ નહીં મળે, એટલા માટે થઈને આ ચારેયની જે ટોળકી છે, આ ચારેય જે વ્યક્તિઓ છે એને આ પરિવારજનોને પહેલાં એવું કીધું કે ભાઈ ઉપરથી જે હેવી વીજ લાઈન પસાર થાય છે તો એને હું અંડરગ્રાઉન્ડ કરાવી દઈશ, તમે નહીં કરાવી શકો. અને એ રીતના પરિવારને વિશ્વાસમાં લીધા અને આ તમારા જે મકાનો છે એ અત્યારે પાડી દઈ, તમને મહિનાની અંદર વ્યવસ્થિત તમને મકાનો બનાવી દઈ. એમાં પરિવારજનો કેટલાક સહમત થયા, કેટલાક અસહમત પણ થયા હતા, પણ છતાંય એકંદરે બધા એવું નક્કી કર્યું કે વાંધો નહીં એવું કરી. પણ એ મકાનો પાડી દીધા એનો એક વર્ષથી વધુ સમય થયો છે, હજુ સુધી આ પરિવારજનોને નથી મકાનો બનાવી દેવામાં આવ્યા. એ સમયે જે કંઈ લખાણને કર્યું હતું એ પરિવારજનોને દેવામાં નથી આવતું. ઉપરાંત આ ફરી પાછા ધમકાવે છે. તેની સાથે અત્યારે જે છે આ પરિવારજનો બધા ઝૂંપડામાં રહે છે, મકાનો તો બનાવી નથી દીધા ને હવે એમને કહેવા જાય છે તો હવે એમ કહે છે કે ભાઈ એ કંઈ થાય છે નહીં, તમારી રીતના તમે જોઈ લો. એટલે આ જે ચારેય ટોળકી છે મિત્રો, આ ચારેય જણા જે છે એ આ પરિવારજનોને છેલ્લા એક વર્ષથી ઝૂંપડામાં રહેવાને ઉપર આભને નીચે ધરતીમાં રહેવા આ ચારેય વ્યક્તિઓએ મજબૂર કરી દીધા છે. એનામાં થોડી જાજી માનવતા હોય, આ બધા પરિવારના નાના નાના બાળકોના બધા છે ને એને કદાચ બાળકો હશે. તમારા બાળકોને તમે આ ઉનાળાની અંદર એકાદો કલાક ક્યાંક ઉપર આકાશને નીચે ધરતી ઉપર તમે રાખો તો તમને એ વેદના તમને ખબર પડશે.
કે શું તકલીફ પડે છે. એસી વગર અડધો કલાક તમે નથી રહી શકતા, તો આ બધા પરિવારજનો કઈ રીતના રહેતા હશે તમે વિચાર કરો. ઓલા બેને કીધું કે ડિલિવરીનો ખાટલો હતો એ સમયે, તેમ છતાં ખેતરમાં પડ્યા રહ્યા હતા. આ ટોળકીની એટલી તો દાદાગીરી છે મિત્રો. એ પરિવારજનો કેટલાય ના પાડતા હતા, તેમ છતાં પણ આ લોકો માન્યા નહીં અને આ આમના મકાનો જે છે એ પાડી દીધા અને પાડી દીધા પછી હવે જે એ મકાનો બનાવી નથી દેવા આમને, અને પોતાની જાતને પાછા દાતાર ગણે છે આ બધા. તેની સાથે આ ચારેય જે શખ્સોના મેં નામ કીધા ને મિત્રો, આ ચારેય વ્યક્તિઓના, એમાંનો મહેન્દ્રભાઈ ઉર્ફે કાળુભાઈ ડબ્બાવાળો. આ બધા મિત્રો કેટલા બધા દાતાર છે, એમનું એક કૌભાંડ જે અમે ટૂંક સમયમાં જે પણ ખોલવાના છે કે તમે કોઈને અત્યારે આપણા અહીંયા જમીનોના શેઢા માટે થઈ અને પારિયા થઈ જતા હોય છે, તો તમે 5 એકર, 10 એકર, 20 એકર, 50 એકર જમીન કોઈને મફતમાં આપી શકો ખરા? 150 એકરથી વધુ જમીન છે મિત્રો, એ એમણામાં આપી છે. આપે કોઈ આમના કૌભાંડ છે મિત્રો એ મંડળીનું, એ આવતા દિવસોમાં પણ અમે ખોલવાના છીએ. મોટાભાગની માહિતીઓ આવી ગઈ છે, થોડી હજી માહિતી બાકી છે, માહિતી મળશે ત્યાર પછી આ લોકો જે છે એ કાગળ માથે કેવા કાંડ કરે છે એ પણ મિત્રો તમને આવતા દિવસોમાં બતાવવાના છે. હાલ અત્યારે આ બધા પરિવારજનો છે, આ પરિવારજનો મામલતદારને અને પોલીસ સ્ટેશનને રજૂઆત કરવા આવ્યા છે અને સાથે વડાપ્રધાનની કાર્યાલય, મુખ્યમંત્રીની કાર્યાલય, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, હળવદ પોલીસ સ્ટેશનને રજૂઆત કરવાના છે. મામલતદારને કરી રજૂઆત કે આ જે મહેન્દ્રભાઈ છે, એક મહેન્દ્રભાઈ થોભણભાઈ, ઓકે, મહેન્દ્રભાઈ, સોરી, મહેન્દ્રભાઈ મગનભાઈ, દિલીપભાઈ ઠાકરસિંહભાઈ, વિજયકુમાર ચંદુલાલ અને જતીન કુમાર થોભણભાઈ, આ ચારેયની ટોળકી છે મિત્રો. આ ચારેય પોતાની જાતને બિલ્ડર ગણાવે છે, પોતે જે છે એ કંઈક મહાન વ્યક્તિ છે એવું ગણાવે છે અને આ પરિવારજનો છે, આ પરિવારજનોને બે ઘર કરી દીધા છે આ ચારેયની ટોળકીએ. અને કારણ કે એને બે પૈસા કમાવાની લાલચે આ પરિવારજનોને બે ઘર આ ચારેયની ટોળકીએ કરી દીધા છે. પરિવારજનો કહી રહ્યા છે અઠવાડિયા દીની અંદર આમને જો મકાનોને બનાવી દેવામાં નહીં આવે તો આ પરિવારજનો આ ચારેય જે વ્યક્તિઓ છે એ જે વિસ્તારમાં રહે છે તેના ઘર સામે ધામા નાખવાના છે, પ્રતિક ધરણાઓ જે છે એ કરવાના છે. કારણ કે તો જ આમની શાન ઠેકાણે આવશે, તો જ આમને ખબર પડશે ને તો જ આમને આ ગરીબોની વેદના સમજાશે અને તો જ આ બાળકોની જે કંઈ વેદના છે ને એ પણ આ લોકોને સમજાશે. તેની સાથે હળવદના જે જાગૃત લોકો અને બાકીની જે કંઈ સામાજિક સંસ્થાઓની છે એને પણ હું એક વિનંતી કરું છું કે આ પરિવારજનોનો બધાય સહકાર આપજો, કારણ કે આ એમની 1959માં એમના પરિવારના વડીલ છે જયસિંહભાઈ ભગાભાઈ કોળી, એમને આ જમીન લીધેલી છે અને આ પરિવારજનો ત્યાં વર્ષોથી રહે છે અને એના મકાનોને પાડી દીધા છે. એટલે જે કંઈ સંસ્થાઓ છે એ સંસ્થાઓને પણ વિનંતી છે કે આ પરિવારનો સહકાર આપજો, કારણ કે અત્યારે ઝૂંપડા બાંધીના પરિવાર રહે છે એમની જમીન ઉપર અને એમના મકાનો હતા એ આમને મકાનો પાડી દીધા છે. એટલે કોઈને તો આગળ આવવું પડશે અને કહેવું પડશે આમને, નકરા ખાલી રેલીઓ કરે કંઈ મેળ આવવાનો છે નહીં. એટલે જે સંસ્થાઓ છે એ સંસ્થાઓને પણ આમ કહી છે કે બીજી ચાપલુસીની કરવાનું બંધ કરી અને આવા પરિવારજનોની જે કંઈ તકલીફ છે, એમની જે કંઈ વેદના છે, એમની જે કંઈ માંગ છે અને યોગ્ય માંગ છે, તો આ તમે પણ સાંભળો અને આવા જે લોકો હળવદમાં છે એને તમે કહો કે તમે પૈસા કમાઓ એની સામે કંઈ વાંધો નથી, પરંતુ કોઈકને બે ઘર ન કરો. આભાર મિત્રો.